કેમ છો બાળમિત્રો? મજામાં તો છો ને? તો 15મી ઓગસ્ટ આવી ગઈ છે. આપણે 15મી ઓગસ્ટ વિશે થોડી વાત કરીએ. આપણા દેશમાં બે એવા તહેવારો છે જે દરેક ધર્મના લોકો ઉજવે છે. પહેલું 15મી ઓગસ્ટ અને બીજું 26મી જાન્યુઆરી. એમાંથી આજનો મારો વિષય છે 15મી ઓગસ્ટ. 15મી ઓગસ્ટ 1947 પહેલાં આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો. 15મી ઓગસ્ટ 1947 પછી આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. ત્યાર પછી દર વર્ષે આ દિવસ ખૂબ જ ધૂમધામથી મનાવવામાં આવે છે. સવારે શાળાઓમાં રાષ્ટ્રીય ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવે છે, રાષ્ટ્રીય ગીત ગવાય છે અને મીઠાઈ વહેંચવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે અને ઘણી સરકારી સાર્વજનિક સંસ્થાઓ પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજે છે. 15મી ઓગસ્ટના દિવસે આપણા વડાપ્રધાન લાલ કિલ્લા ઉપર રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે અને રાષ્ટ્રને સંબોધે છે. તો બસ, આવી રીતે 15મી ઓગસ્ટની આપણે ઉજવણી કરીએ છીએ. તો મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ.